તો મનરેગા કૌભાંડમાં પૂર્વ મંત્રી બચુ ખાબડના પુત્રની મુશ્કેલી વધી છે. બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડની મિલકત પર બોજો. જીએસટી વિભાગે બળવંત ખાબડની મિલકત પર બોજો નાખ્યો છે. ગોધરામાં આવેલા પ્લોટ પર નાખવામાં આવ્યો બોજો. બળવંતની રાજ કન્સ્ટ્રક્શન કંપનીમાં નાણાકીય ગેરરીતિનો આરોપ છે. તપાસ પૂર્ણ નહીં થાય ત્યાં સુધી મિલકત પર બોજો રહેશે. વધુ માહિતી સાથે સંવાદદાતા હનીફ ફોનલાઈનથી જોડાય છે. જી હનીફ, શું વધારે વિગત સમગ્ર મામલે?
જે રીતના બહુચર્ચિત દેવગઢ બારિયા કરોડોના જે મનરેગા કૌભાંડનો જે મામલો સામે આવ્યો તે બાદ જે પૂર્વ પ્રધાન છે તેમના જે પુત્રો છે તેમની કાર્ય કરતૂતો ઉપર હવે અલગ અલગ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પૂર્વ મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ છે તેની જે મિલકત છે તેની ઉપર બોજો દાખલ કરવામાં આવ્યો છે. ખાસ કરીને ગોધરા જીએસટી વિભાગ દ્વારા ગોધરા ખાતે આવેલ જે બળવંત ખાબડની જે મિલકત છે, જે સર્વે નંબર એકસો નંબર ચાલીસ એકતાલીસ બેતાલીસ એકસો પચાસ ચોરસ મીટરનો જે ખુલ્લો પડો છે તેની ઉપર જીએસટી વિભાગ દ્વારા બોજો દાખલ કરવામાં આવે છે. કહી શકાય કે જે રીતના વાવડી ગુજર ખાતે આવેલ બળવંત ખાબડની જે મિલકત છે એ સિવાયની અનેક રાજ્યમાં જ્યાં જ્યાં પણ મિલકતો છે ત્યાં જે તે વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી છે, ઝીણવટભરી તપાસ કરવામાં આવી છે અને યોગ્ય જે જે પારદર્શી તપાસ બાદ જે કેટલીક ખામીઓ સામે આવી છે તેને લઈ જે બચુ ખાબડના જે પુત્રો છે તેમની સામે અને તેમની મિલકતોની તપાસ જે છે પૂરજોશમાં ચાલી રહી છે. ખાસ કરીને જે રીતના બળવંત ખાબડ સંચાલિત શ્રી રાજ કન્સ્ટ્રક્શન કંપની દ્વારા કરચોરી અને નાણાકીય અનિયમિતતા તપાસ દરમિયાન સામે આવી હતી તે સંકેતોને ધ્યાનમાં રાખી અને જીએસટી વિભાગ જે વડોદરા વડી કચેરી છે તે વિભાગ દ્વારા જે જે મિલકત છે તેની પર બોજો દાખલ કરવામાં આવશે અને સમગ્ર મામલાની તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી મિલકત પર બોજો રહેશે તેવી પણ વિગતો સામે આવી છે. જી.
જી હનીફ, માહિતી બદલ આભાર.